હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સંભારિયા મરચાં. તો આ મરચાં છે તમે એકવાર બનાવી અને 8થી 10 દિવસ સુધી સ્ટોર કરીને પણ ખાઈ શકાય છે અને સફરમાં પણ સાથે લઈ જઈ શકાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા મરચાં લીધા છે. મરચાં તમે કોઈપણ પ્રકારના લઈ શકો છો. મારી પાસે ઓછા મીડિયમ તીખાવાળા મરચાં છે, વધારે પડતા તીખા પણ નહીં અને સાવ મોરા પણ નહીં, એવા મરચાં છે. તો મરચાંને હવે ધોઈ અને કોરા કરી લીધા છે. ત્યાર પછી આ રીતે આપણે તમને ચોઈસ પ્રમાણે તમે ફાડા ચીરીઓમાં જે રીતે ગમે એ રીતે કરી શકો છો. હું અહીંયા ગોળ ટુકડામાં આ રીતે થોડાક મોટા સમારીને તૈયાર કરું છું. તો આ રીતે આપણે બધા મરચાંને સમારી લઈશું મોટા ટુકડામાં. તો મરચાં રેગ્યુલર આપણે તમે જે ઘરમાં તમને પસંદ હોય એ તમે ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. હવે બધા જ મરચાંને મેં આ રીતે મોટા ટુકડામાં સમારી અને અહીંયા રેડી કરી લીધા છે. તો તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે તમે કટિંગ કરી શકો છો. તો મરચાં છે એ તમારી એક સાથે તમે ઝાઝા બનાવી દો 500 ગ્રામના કિલોના તો પણ એ ફરક પડતો નથી. 8થી 10 દિવસ સુધી આપણે એને ખાઈ શકીએ છીએ, એકથી વધારે. અને જ્યારે ઝાઝા મહેમાનો કે એમ હોય તો તમે એકસાથે વધારે બનાવી અને સ્ટોર કરીને મૂકી દીધા હોય તો પણ ચાલે. તો હવે આપણે એને વઘાર કરીશું. તો પહેલાં આપણે તેલ નાખી દઈશું. મરચાંમાં રાઈ મેથીનો આપણે જનરલી વઘાર કરતા હોઈએ છીએ સંભારામાં, પરંતુ આ મરચાં એ છે એ થોડા અલગ રીતે બનાવીશું. તો અહીંયા 2 ચમચી જેટલું મેં તેલ નાખી દીધું છે અને ગેસની ફ્લેમ છે એ લો રાખીશું. મીડિયમ કે હાઈ ફ્લેમ ઉપર આપણે મરચાં કરવાના નથી. તો હિંગ નાખી અને હિંગ થોડી ફૂટે ને એટલે આપણે તરત ડાયરેક્ટલી એની અંદર મરચાં નાખી દઈશું. અહીંયા રાઈ મેથીનો વઘાર કરશું નહીં. એટલે આ સંભારિયા મરચાં છે એ અમે થોડા અલગ રીતે બનાવીએ છીએ. તો એ રીતે તમે આ રીતે ટ્રાય કરશો, બહુ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. હવે મરચાંને થોડી વાર માટે તેલમાં આપણે એમ જ સાંતળી લઈશું. મરચાં છે એ વધારે પડતા કૂક કરવાના નથી, એકદમ પોચા પડે એટલા પણ સાંતળવાના નથી અને કાચા રહે એવા પણ કરવાના નથી. એટલે મિનિટ 2 મિનિટ જેવું આપણે મરચાંને આ રીતે લો ફ્લેમ ઉપર જ કરીશું, સાંતળી લઈશું. થોડી વાર સતળાઈ જાય એટલે એની અંદર મીઠું નાખીશું. પહેલાં તરત મીઠું નહીં નાખીએ, નહીંતર એ ફટાફટ સોફ્ટ થઈ જાય. હવે મીઠું નાખી મિક્સ કરી અને આપણે એને ગેસની ફ્લેમ લો રાખી અને સાઈડમાં રાખી દઈશું અને એના માટે સ્પેશિયલ મસાલો આપણે બનાવીને તૈયાર કરીશું, જે હું તમને હમણાં બતાવી દઉં. ઇન્સ્ટન્ટ મસાલો ફટાફટ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો એક આપણે બોલ લઈશું, કોઈપણ નાની વાટકી કે તમે લઈ શકો છો. એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. કલર માટે અહીંયા કાશ્મીરી મરચું લીધું છે, તીખું મરચું મેં વાપર્યું નથી. ધાણા જીરું છે એ 1.5 ચમચી નાખીશું, જેનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને એની સાથે આપણે અહીંયા સૂંઠ છે એ અડધી ચમચી મેં અહીંયા સૂંઠનો પાવડર નાખ્યો છે.
અને અહીંયા 1 ચમચી જેટલું મેં આમચૂર પાવડર નાખ્યો છે, જેથી બધા સૂકા મસાલા ઉપયોગ કરવાથી પાણી છૂટશે નહીં અને મરચાં છે એ લાંબો સમય સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. હવે અડધી ચમચી વરિયાળી લીધી છે, તમે ક્રશ કરીને પણ નાખી શકો છો. અને 2 ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ મસાલા તમે ઝાઝા વધારે પડતા બનાવી અને કન્ટેનર, કાચના કન્ટેનરમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. તો લાંબો સમય સુધી તમે જ્યારે સંભારો બનાવો કોઈ પણ મરચાંનો, ત્યારે તમે આ રીતે એની ઉપર નાખી સ્પ્રિંકલ કરીને પણ બનાવી શકાય છે. બહુ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો આપણે જે સંભારિયા મરચાંનો મસાલો છે એ અત્યારે બનીને રેડી થઈ ગયો છે. તો આ સ્ટોર કરીને પણ રાખી શકાય અને મરચાંને પણ લાંબા સમય સુધી નાખીએ તો એ બગડતા નથી. હવે 2 મિનિટ જેવો જ સમય થયો છે, વધારે સમય થયો નથી. તો એ મરચાં છે એ આપણે તમે જોઈ શકો છો, વધારે પડતા કૂક પણ નથી અને હજી કાચા જ દેખાય છે. તો એની અંદર આપણે મસાલો નાખી દઈશું. તો થોડો થોડો કરીને અત્યારે નાખીશું, મિક્સ કરતું જવાનું. તમારે મસાલો તમને કેટલો પસંદ છે મરચાંમાં લાગે એ પ્રમાણે તમારે મસાલો છે વધારે ઓછો તમે અહીંયા કરી શકો છો. તો મસાલો નાખવાથી મરચાંનો ટેસ્ટ છે બહુ જ સરસ આવે છે. અને આ જેટલો મસાલો મેં બનાવ્યો હતો એ બધો જ મેં નાખી દીધો હતો, કેમ કે મરચાંમાં મસાલો ચોટેલો હોય તો ટેસ્ટ છે બહુ જ સરસ એવો આવે છે. તો તમે જોઈ શકો છો મરચાંમાં એટલો બધો મસાલો લાગેલો દેખાતો નથી, એટલે બધો જ મસાલો અત્યારે હું એની અંદર નાખી દઉં છું, જેથી કરીને મરચાં છે એકદમ સરસ એવા મસાલાથી કોટિંગ થઈ જશે અને ટેસ્ટ પણ સારો એવો આવશે. તો આ રીતે બધા જ મસાલો મેં અહીંયા બનાવ્યો હતો એ સફિશિયન્ટ જ બન્યો છે, એ નાખી દીધો છે. અને મરચાં છે એ 150 ગ્રામ જ હતા, વધારે મરચાં અહીંયા નથી લીધેલા. કવર કરી એક જ મિનિટ જેવું રાખીશું, જેથી મસાલો છે એકદમ સરસ એવો કલર થઈ જાય અને ચડી જાય મરચાં સાથે. તો અહીંયા તમે જોઈ શકો છો મરચાં છે એકદમ સરસ થઈ ગયા છે, વધારે પડતા કૂક પણ નથી થઈ ગયા. ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે. તો મરચાંને વધારે પડતા કૂક કરવાના નથી અને આ રીતે અધકચરા રાખીશું તો એનો ટેસ્ટ છે થેપલા, પરોઠા, રોટલી, તો રોટલો બાજરાનો કોઈ પણ સાથે ખાવ બહુ જ સરસ એવા બને છે. અને આ મરચાં છે તમે એકસાથે જાજી ક્વોન્ટિટીમાં બનાવી અને તમે સ્ટોર કરી દો તો પણ અઠવાડિયા સુધી કંઈ થતું નથી, તમે એને ખાઈ શકો છો અને સફરમાં જાઓ ત્યારે પણ સાથે લઈ જઈ શકાય છે. તો સંભારિયા મરચાંનો રેસીપી તમને કેવી લાગી છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોનો લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો એકદમ સરસ અને નવા મસાલા સાથે આજે આપણે સંભારિયા મરચાં બનાવ્યા છે અને બહુ જ સરસ એવા બનીને થાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા મરચાં કેવા બન્યા છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સ્પેશિયલ મસાલા સાથે આપણે બનાવીને તૈયાર કર્યા છે. સફરમાં પણ લઈ જઈ શકાય અને મસાલો પણ તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. તો તૈયાર થઈ ગયા છે સ્પેશિયલ મસાલા સાથે આપણા સંભારિયા મરચાં. તો આ મરચાંને હવે આપણે કન્ટેનરમાં ભરી દઈશું અને 2થી 3 દિવસ ખાઈ શકાય એટલો સંભારો બનીને મારે રેડી થઈ ગયો છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.